નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આઠ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસ ને મિત્રો આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે ચાર હજાર ગુણીની આવક નોંધાણી છે. મિત્રો, આજે આવકમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. ચાર હજાર ગુણીની આવક નોંધાણી છે મિત્રો, અને પાસઠસો ગુણીનો પેન્ટિંગ માલ પડેલો છે મિત્રો. એટલે તે મુજબ આપણે આવકની હિસાબ કરી તો દસ હજાર પાંચસોની આજે આવક જોવા મળી રહી છે. તો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, આજે છાપરા નંબર છની નીચે જે માલ હોય તો તેમાં ચાલી રહી છે. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
આપણે ક્યાં, આપણે તો બધું આમાં જ છે ને, નવામાં.
સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણ છે આ ક્વોલિટી. સાડત્રીસો એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. આડત્રીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે. આમાં ધૂળ ધૂળવાળો ભાગ દેખાઈ રહ્યો છે મિત્રો. તમે જોઈશો ધૂળની ગાંગરી દેખાઈ રહી છે. છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયા છે આ માલના. સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સાડા સાડત્રીસો ને એકા એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસો ને એકાણું રૂપિયાનો મીડિયમ ક્વોલિટી છે મિત્રો. સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી સાડત્રીસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે. આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ ક્વોલિટીના આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલ સારો છે. આડત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે.
એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાસી હાલ એકાસી, એકાણું, આડત્રીસ એક
આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો આ ક્વોલિટીના આડત્રીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે. આડત્રીસો ને એક રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં થોડુંક નરવાશ થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો, ને મીડિયમ માલ અને ઊંચા માલ બેમાં થોડુંક ઢીલું જોવા મળી છે. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં મિત્રો.